એગ્રીગેટર રૂલ્સ છે બે 2020 ના એ રૂલ્સ અંતર્ગત જે કન્ડિશન્સ એપ્લાય થાય છે તો એગ્રીગેટર લાયસન્સ જે કંપનીઓ મેળવે છે ત્યારે એ સરતોને લાગુ પડે છે અને ગુજરાત સરકારના જે મોટર વાહનના નિયમો છે નિયમો છે પરિપત્રો છે સૂચનાઓ છે સુપર લેવલ વારી કરવાની પણ જવાબદારી આ એગ્રીગેટર લાયસન્સ જે કંપનીઓ છે એની થાય છે ઉદાહરણની અંદર અત્યારે ત્રણ એક કંપનીઓ કામ કરે છે અમારા જે અમારી પાસે જે લાયસન્સ નું છે હોય છે ઓલા ઉગે અને રેપોર્ટ મોકલી છે અમારે ડ્રાઈવર છે મોટા ભાગે બેક ટેક્સી સર્વિસ ચલાવે છે અને એ લોકોને ગયા માર્ચ મહિનાની અંદર એમને થ્રી વ્હીલર ઓટો રિક્ષાનું લાયસન્સ અહીંયાથી મળેલું છે ટુ વ્હીલરની અંદર એમને વ્હાઇટ નંબર પ્લેટ ચલાવવા માટેનું અમે અહીંયાથી પ્રતિબંધ ફરમાવેલો હતો પણ તેમ છતાં એ લોકો ઘણા સમયથી ચલાવતા હતા અમારી પાસે વિવિધ રજૂઆતો આવી છે અને કેટલાક ટુ વ્હીલર સેવા પણ મળ્યા છે કે જેની અંદર સેફ્ટીના નોર્મ્સ ફોલો નથી થતા વાહન નિયમોના નોસ પણ ફોલો નથી થતા એના ઇન્સ્યોરન્સ નથી હોતા એની ફિટનેસ એક્સપાયર થયેલા હોય છે આવા બધા કેટલાક કિસ્સાઓ અમારે ધ્યાને આવેલા હતા અમારી ટીમે એની પૂરતી તપાસ પણ કરી છે તપાસ કર્યાના અંતે એ લોકોને અમે નોટિસ આપી હતી પંદર દિવસનું કે આ જોગવાઈનું પાલન કરો અમલવારી કરી અને અમને એક વાયદરી મોકલી આપો જે વાયદરીનો સમય પંદર દિવસનો હતો એમને આપ્યો તો પંદર દિવસ દરમિયાન એમણે કોઈ આ પ્રકારે ફોલોઅપ ના કર્યું અને અત્રેની સૂચનાનો કોઈ એમને જવાબ પણ ના આપ્યો જે અનુસંધાને જે લીગલ અમારી પાસે રીમેડી છે મતલબ કાયદો જે પરમિટ કરે છે એ કાયદા અનુસંધાને અમે નિયમો અનુસંધાને એમને ત્રીસ દિવસ માટે પ્રતિબંધ ફરમાવ્યો છે જો અમલવારી કરવાની એમને બાંયધરી આપશે ખાતરી આપશે તો પછી પ્રતિબંધ વિશે ફેર વિચારણા થઈ શકે છે ફક્ત અમદાવાદમાં જ કેવું કારણ કે રિક્ષા યુનિયનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો તેની સામે અમદાવાદ આટલું ઝૂકવું પડ્યું તેવું કહી શકાય ના રિક્ષા યુનિયનો તો અલગથી પ્રશ્ન ચાલે જ છે એ લોકોનો પણ અલગથી પોતાનો ફેરમીટરનો ઇશ્યુ ચાલે છે અને રીક્ષા union ની પણ વિવિધ રજુવાતો આવેલી હતી પ્રાઇવેટ વ્યક્તિઓ ની પણ રજુવાતો હતી જે અનુસંધાન ઘણા લાંબા સમયથી તૈયારી ચાલતી હતી અને એ લોકોને અમે સુચનાઓ પણ આપી હતી અનુસંધાન ને લઈને છે અને જે પ્રમાણે અત્યારે અમદાવાદ ઘણા લોકો આ પ્રકારની ની ટેક્સી ચલાવતા હોય છે તેને કાયદેસર રીતે કઈ રીતે ચલાવી શકાય કે આટલો પાછો કોઈ norms કે કોઈ પરિપત્ર કઈ રીતે હોય શકે એગ્રીકલ્ચર લાયસન્સ ની અંદર જે બે હજાર વીસ ના નિયમો છે નિયમો એ લોકોએ પહોંચાડેલી અને એ મુજબ અમલવારી કરવાની તો જે અમલવારી જે કંપની કરે છે એને આ પ્રકારની સર્વિસ ચલાવી દેવાના અધિકાર મળે છે